હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જશે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, પણ ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. મિત્રો, ગરમી ખતરનાક લાગે છે ના આવ્યા પછી મિત્રો પંખા ઊભા થઈ જશે, કારણ કે બફારો મારે છે. બાકી ડીગુએ વહેલું વહેલું ઉઠી ગયું છે અને રાજુ કાકાનો ફોન આવ્યો હતો, તો મિત્રો નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે. ફટોફટ રેડી થઈ ગયું. અલ્યા લે ભોરખભાઈ, એ કીકુ, તારે શું કહું? ઠંડુ ઠંડુ પાણી પીવું? તો મિત્રો, અમે ડીગુને બે જણો પહાણ બેહીને દાંતણ કર્યું, પણ જો હજી અહીં તાપ એટલો બધો લાગ્યો. Good morning. સારું કહેવાનું. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીવાનો, દાંતણ કરવાનું. તમે ચા પીધો? ચા પીધો? પીધો, પી લ્યો. હું નાસ્તો કરી લઉં, હું નાસ્તો કરી લઉં. અલ્યા ઓલે ઠંડુ પાણી પી લઉં, ઠંડુ પાણી પી લઉં. તો મિત્રો, ડીગી બેનને મસ્ત ઠંડુ પાણી પીવડાવી દઈએ અને આપણે ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે અને આપણો નાસ્તો લઈ લીધો છે. બાકી ડીગુ શું હેડ્યો? હા, ફોન એ વળી ફોન લે. મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ, પછી નીકળીએ સીધા જ શૂટિંગમાં. તો મિત્રો, આવી જશે શૂટિંગમાં અને કાલનું રાજુ કાકાનું ધોતિયું પાઘડી
કાલનો પોશાક મને વળગાડ્યો સાર્યો.
નહીં ગમતો?
ના, સરસ સર, લોકોની કોમેન્ટો આવી જ જોજે.
હજી વિડીયો અપલોડ નહીં કર્યો.
તો એ તો કે યાર. તારામ તો આવે કે
મારામ તો પણ મેં એટલું બધું નહીં, તમારો કટ ચો લીધો તો એ કઈ ખાલી નોમનું ને બધું સેટિંગ કરતા હતા એટલું લીધું હતું.
શેમ?
નિકલ ગયા, નિકલ ગયા.
બાકી તો મિત્રો ધોતી નિકલ ગઈ.
નિકલ ગઈ, નિકલ ગઈ.
શેમ નીકળી?
કहाँ निकल गई? वो दरवाजे में खड़ी तो है.
ના, નીકળી નથી, પેલું બહાર કાઢ્યું ને પહેરણ એટલે.
તો મિત્રો, હવે શૂટિંગની શરૂઆત કરીએ. બધા કપડો પહેરી દીધો છે. એકાદ કટ પછી તમને શાંતિથી બતાવીએ. હું એ કપડો જ ચેન્જ કરું છું, પણ
તારા મને આવું ના પડે યાર.
મસ્ત વાયરો અડે છે મિત્રો.
તારે ખબર પડી છે. તારા જોઈ રહ્યા કોઈ પછી તારે બે હાલવાય.
પડી રાજુ કાકા. શૂટિંગ શૂટિંગમાં મિત્રો, એક્ટિંગમાં એક્ટિંગમાં હાચી પડી છે, જબર વાગી છે.
અને જે તકલીફ હતી જ આવી છે.
હે.
હા, એ તો
હાલો, વાંધો નહીં, પણ આમાં
ઓ સાઈડમાં
તું ધૂણતો ધૂણતો ભૂઈ બેસ.
તે ધૂણતો ધૂણતો જ ભૂઈ બેઠો તો તાર.
હા, પછી બંધ થઈ જાય, પછી પેલો ઓમાં જોઈ લે, પેલો પેલા તારો હમું જોઈ રહ્યો, પછી બે ઘસી, હા, પછી બે ઘસી.
લેડો, ચાલુ કરો.
બેહેલો તો બે.
ના ના, ઊભા હતા.
ઊભા થાય, ધૂણતા હોય, ઓમ મળતા હોય અને પછી બેહો અને પછી અધર જોવાનું, એટલે તમને નિકોલ અમો દેખાય, પછી એ બે દેવાળ.
ફરી
નાટક કરે છે.
પૈસા આલવા પડે છે એટલે
હાથ બોચો નહીં પાછળ.
જઈ કંઠેરના દાડામાં પાછી
હપ્તા બપ્તા માગવાના, પૈસા પૈસા માગવાના નહીં, પૈસા પૈસા માગવાના નહીં.
આપતા ના કહેવાય લ્યા.
જે કરવાનું એ કરો. હળો
રેડે.
પૈસા પૈસા ના માંગતા લ્યા, નકર ખરા ને ખાધા નહીં જાવ છે.
પાડીને કહે છે કે તકો આવે પકડ, તને છોલે જવું છે, તારા છોલે જવું છે, ભૂખ લાગી છે. અલા છોલે તો સ વાયરો તો આવે છે. અલા ગોદા છોલે જ છે. એ રવા દે, ઓઢાડીને તાપ લાગે ને ખબર નહીં પડતી ને કે હું આવું કે ખાઈને કે હો સારું. તો મિત્રો વિડીયો શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જાય છીએ. ડીગી મને કરતી કરતી હોય અહીં પછી હાથ ધોઈ કાઢ દે તારું ચંપલ હે. તો પછી અરે બળી જે તું હાલ ઘેર સુધી પહેલે લે, ઘેર સુધી પહેલે હું ધોરાઈ દઉં. તો મિત્રો ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ. જવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો ઉતાવળ રાખીએ. ઓ દોરો ભાઈ, દોરો ભાઈ, દોરો ભાઈ, હાથ પગ ધોરાઈ દો હળો. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળણ શેકોનું અને કારેંગળું છે મિત્રો, મિક્સ શાક છે મસ્ત રસ્સાવાળું. બાકી તો ઘઉંની રોટલીઓ છે, ડુંગળી લઈ લીધી છે સલાડ માટે અને બહેણીમાં છે છાશ મિત્રો. અને બાજુમાં એક બીજું છોકલું માલા પહાણ ખાવા બેસી ગયું છે. ઓ લ્યો, હજી તો મોઢામાં નહીં ગાલ્યું, શીખું લાગ્યું સાચું કે ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. તો મિત્રો મસ્ત જમી લઈએ અને જમીન પછી નીકળીએ સીધા શૂટિંગ. તો મિત્રો અત્યારે વાગ્યો છે દોઢ અને હવે આવી જાય છીએ શૂટિંગમાં. બાકી તો ગરમી કેમ હું જ છું, બિલકુલ રવાતું નહીં મિત્રો. હા, આવો તો સોયલો મળી જાય છે, પાંચ દસ મિનિટ મસ્ત શાંતિ થઈ જાય. બાકી તો આખા શરીર પલળી રહે છે, ગરમી ગરમી થઈ જાય. બાકી મોમા એવાનો કટ ચાલુ થાય છે. પહેલાં મોમા એવાનું ઘર બતાવીએ છીએ ત્યાંથી. અને મિત્રો મોમોને કપડો ચેન્જ કરે છે તો પછી એકાદો કટ તમને બતાવવાની કોશિશ કરીએ.
આ બોલ્યો.
હા હા
હા હા, જો કે આપણે શીખવા મળ્યો. કાલ આપણે નહીં શીખવતા, આપણને પણ શીખવા.
વારો આવે તો આપણે લે.
સાચી વાત હેડો.
ભણા, તારી મમ્મીને કહી દેજે કે તાર મામા હે તમને નહીં આવું.
હા, ઓમે શિયા દાડા દાંત વાળ્યો ખેતરમાં આવીને કશું કર્યું છે? શું કામ કર્યું તારું પછી?
અલ્યા દાંત વારવાની વાત નહીં કરતો, પેલા મોહનબાના છોકરાનું કીધું ને,
હા,
મોહનબાના છોકરાનો પેલા ગામમાં મોહનબાના છોકરાનું ખરું ને ઓરવા જવાનું છે.
હા, આમાં તમારા ગામમાં ચારે જગ્યાએ શોખ વિવાહ હોય તો પેલા તમારે જવાનું હોય.
વણા ઇન્નમ મને હંગાતી નહીં લઈ જતા, બજારમાં મારું ચાલે છે એટલે.
ના હોય તો બધાના પૈસા તમે આલ દેતા છો.
જેમ ગામમાં સરપંચમાં ચાલુ છે ને એમ બજારમાં મારા ડણકા છે.
હા, કશો વાંધો નહીં, તો ઉપડો પણ તૈયાર થઈ તાણે.
અલે આ દુકાનમાં જઈને તારા મામો બેહન લે વેપારીઓ કી આવા સરપંચ.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને હવે આપણે ઘરે આવી જઈએ છીએ. તો મિત્રો મારા બુંદને જોતો બહાર ચકુડી બધા ડીગી બેન માટે લાવ્યો છે પકોડી. તો જો ડીગી બેન હવે પકોડી ખાવા બેસી ગયો છે અત્યારે ચાર વાગે. અલા ગોડો છું તું તો, ગોડો છું, બધું ઢોર્યું. તને પકોડી હારી ભાવે ગીગુ? તો મિત્રો આપણે મસ્ત આપણો ગરમા ગરમ ચા અને નાસ્તો લઈ લીધો છે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને પછી મળીએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત દૂધ ભરાઈને હવે ઘરે આવી જાય છીએ. ડીગી બેનને બે જણા. ચકુ એવાના આજે દૂધ નહોતું ભરાવાનું મિત્રો, તો આજે ચકુ હંગાત નથી આવી. અમે ડીગીને બે જણો જોયો તો ડીગીને બે જણો પાછો આવતો રે. બાકી તો ડીગી માટે લાવે છીએ આલુ છે. તો મિત્રો બેઠી બેઠી ખાય છે ડીગી. આપણે જઈએ છીએ ઘાસ થઈ રહ્યા ખેતરમાં પોટલી ઉપડાવવા માટે. અય ઉપાડીને મિત્રો હોમાં આવ્યું છે, કોકને ઉપડાવી લાગે છે. તો આપણે પાછા ઘેર જઈએ. બાકી તો મિત્રો સુરજ દાદા મસ્ત લાલ થઈ ગયા છે અને આથમી જવાની તૈયારીમાં છે. વધારેમાં વધારે પચીસ ત્રીસ મિનિટ, આજે ટાઈમ થોડો વધારે લાગશે. બાકી તો રિંકા મસ્ત પાયા ગોડાઈ જાય. ઘરનું કામકાજ ચાલુ કરવાનું છે. જો ઈંટે ઉતરાવી દીધી છે પાયા માટે, પથ્થરે ઉતરાવી દીધા છે. તો મિત્રો ગામમાં લગ્નનો માહોલ છે, એના લીધે ડીજે બધું વાગે છે. તો આપણે ફટોફટ ગામમાં જઈ રિટર્ન આવીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ અને આપણે આવી જઈએ છીએ મિત્રો વિસનગર. થોડું ઇમરજન્સીનું કામ હતું એટલે ઘરે જમવા બેઠા, એટલે કોઈ કટ લેવાનો મેળ આવ્યો નહોતો મિત્રો, કારણ કે દવાખાના આવ્યા હતા દોલેશની બે જણા, એમના એક સંબંધી છે તો એમની ખબર કરવા માટે આવ્યા હતા. ગાડી આટલે પાર્ક કરી દીધી છે દોલેશની અને જમવામાં ઉતાવળ કરીને ફટોફટ વિસનગર આવી જઈએ છીએ ઉતાવળ ઉતાવળ. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો, મારા વ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.